નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાજપના નવા તૈયાર થઈ રહેલા કાર્યાલયનું આજે વાસ્તુપૂજન અને તારીખ બાવીસમીએ ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. વડોદરા શહેરના બેચરાજી રોડ ખાતે ભાજપના નવા તૈયાર થઈ રહેલ કાર્યાલયનું આજે વાસ્તુપૂજન અને તારીખ બાવીસમીએ ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. ત્યારે કાર્યકર્તાઓમાં ચર્ચાનો વિષય બન્યો છે કે એક બાજુ ડોક્ટર વિજય શાહને પ્રમુખ પદે રિપીટ કરવાની વિચારણા ચાલી રહી છે, ત્યારે અચાનક અધૂરા કાર્યાલયમાં વાસ્તુપૂજનનો કાર્યક્રમ રાખી ઉતાવળે ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના મુખ્ય શહેરોમાં કમલમના નામની ભાજપના નવા કાર્યાલયના ઉદ્ઘાટનો થઈ રહ્યા છે. વાસ્તુપૂજન રાખવામાં આવ્યું અને તેમાં ગણતરીના આગેવાનો, કોર્પોરેશનના પદાધિકારીઓ અને વોર્ડ પ્રમુખ, મહામંત્રીની ઉપસ્થિતિમાં પૂજા વિધિ રાખવામાં આવી હતી અને તારીખ બાવીસમીના રોજ પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં વડોદરાના ભાજપ કમલમ નવા અધૂરા બાંધકામના કાર્યાલયનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું છે.
મહાનગરના કાર્યકર્તાઓ માટેના નવીન કાર્યાલય છેલ્લા એક દોઢ વર્ષથી જેનું નિર્માણ કાર્ય ચાલુ રહ્યું છે, આજે વાસ્તુ દોષ એટલે કે વાસ્તુ પૂજનની વિધિ કરવામાં આવી છે. આવનારા બે ચાર દિવસમાં આ કાર્યાલય વિધિવત રીતે શરૂ કરવામાં આવશે. બાવીસમી ડિસેમ્બરે સાંજના સમયે ગુજરાતના માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ અને સમયની અનુકૂળતા પ્રમાણે માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી bhupendrapatel સાહેબ, અમારા પ્રદેશના નેતાઓ એટલે ઝડફિયાજી છે, હર્ષભાઈ સંઘવી સાહેબ અને જેની અનુકૂળતા હશે તે બધાની હાજરીમાં તકતી અનાવરણના કાર્યક્રમની સાથે આને વિધિવત લોકો માટે, નગરજનો માટે અને કાર્યકર્તાઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. વર્ષોથી કાર્યકર્તાઓની લાગણી હતી, છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી મનુભાઈ ટાવર ખાતે કાર્યાલયનું સુંદર સંચાલન થઈ રહ્યું હતું, પરંતુ જે પ્રકારે પાર્ટીનો વ્યાપ વધ્યો છે, જે પ્રકારે કાર્યકર્તાઓની અપેક્ષા વધી છે, તે પ્રમાણે નવા કાર્યાલયની જરૂરિયાત હતી. માન્ય અમિતભાઈ શાહ સાહેબે સમગ્ર દેશમાં દરેકે દરેક જિલ્લાને, એકમોને એક એક કાર્યાલય નવું શરૂઆત કરવા માટેનો એમણે સંકલ્પ કર્યો હતો અને આજે સંકલ્પ માન્ય અમિતભાઈ શાહ સાહેબનો, માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબનો પણ પૂર્ણ થઈ રહ્યો છે. ત્યારે વડોદરાના સૌ નગરજનોનો, ખાસ કરીને વડોદરાના કાર્યકર્તાઓનો આ પ્રસંગે આભાર વ્યક્ત કરું છું.
ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં કાર્યકર્તા હાજરી જરૂરી છે, પણ જે રીતે અમને પાર્ટી સાહેબને માર્ગદર્શન છે, કારણ કે પાટીલ સાહેબ હવે ટર્મ એમની પૂરી થાય છે. આ સપનું જે આખા ગુજરાતમાં નવા કાર્ય કમલમ બને એ સપનું પાટીલ સાહેબનું હતું. હવે એમની હાજરીમાં આ કાર્યાલયનું લોકાર્પણ થાય એના માટે અમે કહ્યું કે બાવીસ તારીખે અમને આપી છે, સાંજના પાંચ વાગ્યાનો સમય છે અને લગભગ સીએમ સાહેબ પણ આવવાના છે એમાં. એ દિવસે કાર્યાલયમાં આખા વડોદરા શહેરના કાર્યકર્તા આવશે અને ભવ્ય રીતે આ લોકાર્પણ થવાનું છે. પણ આજે મુખ્ય લોકો એમની ઇન્સ્ટ્રક્શન પ્રમાણે મુખ્ય પાંચ ધારાસભ્યો, સાંસદ, કોર્પોરેશનના પાંચ પદાધિકારી, સંગઠનના પ્રમુખ, મહામંત્રી અને મુખ્ય જે કાર્યકર્તા જે કાર્યાલયમાં કામ કરતા છે એ લોકોની સાથે આજે આ વાસ્તુ પૂજન રાખેલું છે.
અચ્છા, આજે કાર્યાલયનું આપ લોકાર્પણ કરવા જઈ રહ્યા છો. કાર્યાલય તો હજુ બનીને પૂર્ણ તૈયાર પણ નથી, ક્યાર સુધી બનીને તૈયાર થશે?
ના ના, ઉપર તમે જોઈ આવો, પહેલા માળે લગભગ થઈ ગયું છે.
ઓકે, એટલે બાવીસ ત્રેવીસ તારીખથી કાર્યાલય અહીંયા આગળ કાર્યરત થઈ જશે?
ઓફિસને બધી કેબિનો બધી થઈ ગઈ છે. બાવીસ તારીખ, હા, ત્રેવીસ તારીખથી થઈ જશે.
અચ્છા, અધૂરી કામગીરીમાં લોકાર્પણ એટલે ઉતાવળ છે કઈ?
ના ના, લોકાર્પણ તો તમે ઉપર જુઓ તો ઓફિસને કેબિન બધું થઈ ગયું છે. જે સંગઠન માળખું છે, પ્રમુખ મહામંત્રીની કેબિન છે, પછી પદાધિકારીની છે, મોરચાની કેબિનો, એ બધી તૈયાર થઈ ગઈ છે.
બિલકુલ.
ઉપરનું ફિનિશિંગ છે, જે અમારો હોલ છે મિટિંગ માટેનો, એનું થોડું ફિનિશિંગ બાકી છે, બાવીસ તારીખ સુધીમાં થઈ જશે.
એટલે આ કાર્યાલય સંપૂર્ણ રીતે બનીને તૈયાર હશે એના પછી જ લોકાર્પણ થશે?
બાવીસ તારીખે લગભગ થઈ જશે. પાંચમો માળ છે, ચોથો માળ છે, એ ચોથા માળમાં થોડુંક જે ભોજનાલયને જે બનવાનું છે એનું થોડુંક ટચિંગ બાકી છે, બાકી બધું કાર્યાલય તમારું ટોટલ થઈ જશે.